બનાસકાંઠામાં લો ડિપ્રેશનનો કહેર, ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. બનાસકાંઠા જિલ્લામાં લો ડિપ્રેશનના કારણે છેલ્લા કેટલાક કલાકોથી ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, જેના પરિણામે સામાન્ય જનજીવન ગંભીર રીતે પ્રભાવિત થયું છે. દાંતીવાડા ડેમની સપાટીમાં વધારો. આ ભારે વરસાદને કારણે બનાસકાંઠાની જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. ડેમ હાલમાં પાંચસો પંચાણું ફૂટની સપાટીએ પહોંચ્યો છે, જે જિલ્લા માટે રાહતના સમાચાર છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવાની જરૂરિયાત પણ ઊભી થઈ છે. સરહદી વિસ્તારોમાં સત્તર ઇંચ વરસાદ, રણ બન્યો દરિયો. જિલ્લાના સરહદી વિસ્તારોમાં પરિસ્થિતિ વધુ ગંભીર છે. અહીં આશરે સત્તર ઇંચ જેટલો અસામાન્ય વરસાદ પડતા રણપ્રદેશ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ચારે તરફ પાણી ભરાઈ જવાથી દરિયા જેવો નજારો સર્જાયો છે. ભારે વરસાદના કારણે જમીન માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. અનેક ગામોમાં પાણી ઘૂસી ગયા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્રની ચાંપતી નજર. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રશાસને લોકોને નદી અને નાળાની નજીક ન જવાની સૂચના આપી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. Bureau report, Banas News Network, Banaskantha.